સુરતના ભેસ્તાન વિસ્તારમાં અનાજ દળવાની ઘંટી ચલાવતા શખ્સે લોટ લેવા આવેલી બાળકીની છેડતી કરી હતી. બાળકીએ આ હકીકતની જાણ માતાને કરતા પરિવારે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ભેસ્તાન પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ભેસ્તાનમાં રહેતા એક પરિવારની છ વર્ષીય પુત્રી ગત તારીખ ઓગણત્રીસ એપ્રિલના રોજ ઊન પાટિયા તિરુપતિનગરમાં અનાજ દળવાની ઘંટી પર લોટ લેવા ગઈ હતી, ત્યારે ઘંટી ચલાવતા અજીત કનૈયાલાલ અગ્રહરીએ બાળકી પર નજર બગાડી હતી. તેણીની એકલતાનો ગેરલાભ લઈ છેડતી કરી હતી. છેડતી બાદ અજીતે બાળકીને ધમકી આપી હતી કે આ બાબતે કોઈને કંઈ કહેતી નહીં. જોકે બાળકીએ આ આખી ઘટના પોતાની માતાને વર્ણવી હતી, જેથી બનાવ બાદ તાત્કાલિક પરિવાર સાથે માતા ભેસ્તાન પોલીસ મથક પહોંચી હતી અને બનાવ અંગે છેડતી અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ થતાં પોલીસે તાત્કાલિક ગુનો નોંધી અજીત કનૈયાલાલ અગ્રહરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં છસો તેર ઓબ્લિક પચીસનો એક ગુનો દાખલ થયો છે, જેમાં પોક્સો હેઠળ ગુનો રજીસ્ટર કરી તેમાં આરોપીની અટક કરવામાં આવી છે. તેમાં નાની બાળકી છ વર્ષની છે, તેની સાથે અડપલા કરનાર અજીત અગ્રહારી કરીને એક આરોપી છે, તેને તાત્કાલિક અટક કરી પોલીસે એને જેલ હવાલે કરેલો છે. બાળકી નાની હતી, બાજુમાં લોટ દળવાની ઘંટી હતી, ત્યાં આગળ એ ગઈ હતી તો આને જો એને લલચાવીને અંદર બોલાવી, એના શરીર પર હાથ ફેરવી અને પ્રયત્ન કર્યો છેડતી કરવાનો, એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આખી વાત દીકરી એના મા બાપને, એની મધરને કહેતા તરત એની મધરે પોલીસને જાણ કરતા આખી ઘટના સામે આવે. આરોપી અનાજ દળવાની ઘંટી ધરાવે છે. ગંભીર ઘટના કહેવાય અને પોલીસ આમાં સખત કાયદાકીય કાર્યવાહી હાથ ધરી.
સર, આરોપીની ધરપકડ થઈ છે, કઈ રીતના ગુનો દાખલ થયો?
હાજી, આરોપીની ધરપકડ થઈ ગયેલી છે, પોક્સો હેઠળ ધરપકડ થઈ છે અને તેને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલો.
Bureau report, S twenty four news, Surat.